આપ ટીજો સાહેબ, છોટાઉદેપુર સાહેબ, અમે ભોરદા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર આવ્યા છે, પણ ત્યાં કોઈ સ્ટાફ નથી અને જે પેશન્ટો આવે છે એમને ટ્રીટમેન્ટ કોણ આપશે?
ત્યાં આગળ
સાહેબ, મિટિંગ તો અહીંયા બી રાખ. આપ આ તો ત્યાં સબ સેન્ટર છે, આ મોટું છે, તો અહીંયા અહીંયા મિટિંગ રાખી શકાય ને સાહેબ? અહીંયા નેટવર્કનો ઇસ્યુ નેટવર્કનો ઇસ્યુ છે, તો તમે એને વાઈફાઈની સુવિધા કરી આપો સાહેબ.
ના ના
અહીંયા લોકો અહીંયા છે કે અમારે એમપી એમપીમાં જવું પડે સાહેબ, અને એમપીમાં બી જે બંગાળી ડૉક્ટર બંગાળી ડૉક્ટર હોય એ બંગાળી ડૉક્ટર જેવી તેવી ટ્રીટમેન્ટ આપે છે. હમણાં જ એક ઇસ્યુ એક હમણાં થઈ કે એક માણસ મરી ગયું ત્યાં.
વાત તમારી સો ટકા સાચી છે, પણ આપણે હમણાં જ ગવર્મેન્ટ આપણે ઘણા સ્ટાફ ફાર્માસિસ્ટ
ફાર્માસિસ્ટ સાહેબ અઢી વર્ષથી અઢી વર્ષથી અહીંયા જાણવા મળે કે
આટલા દિવસમાં તકલીફ છે મિટિંગ રાખી.
સાહેબ, પણ અઢી વર્ષથી ફાર્માસિસ્ટ નથી, અમને જાણ મળી છે અહીંયા અઢી વર્ષથી ફાર્માસિસ્ટ નથી.
નથી નથી, ફાર્માસિસ્ટ ચાર્જમાં નથી, સ્ટાફ જતા હોય એટલે ચાર્જ ફાર્માસિસ્ટ
અને તમે અહીંયા જે બી આવે, મને એવી બી એવી બી જાણ મળી છે કે અહીંયા એક બેન આવે છે, એની નોકરી અહીંયા બોલે છે અને છેક જામલા નોકરી કરે છે, એવી પણ જાણ મળી છે. તો તમે શું ધ્યાન આપો સાહેબ?
ના, એવું નથી, મારી વાત સાંભળો. અમારે અહીંયા અહીંયા લગભગ બે બેન અમે બે સ્ટાફ નર્સની વાત સાંભળો તો બે સ્ટાફ નર્સ અમારી ચાર્જમાં છે, એક સાધનો એ બેન હમણાં પાંચેક દિવસ પહેલા જતી રહી.
હમ હમ હમ
બીજા જે બેન આપણા હતા સ્ટાફ નર્સ, હાલમાં ચાલુ છે, ખાલી છે અને ચાર્જ છે, તો એ પ્રક્રિયા ચાલુ છે ભરવાના.
તો સાહેબ તમે વાત કરો સીડીએચઓ સાહેબને, સીડીએચઓ સાહેબ અને કલેક્ટરશ્રીને તમે જાણ કરો.
ફાર્માસિસ્ટ અમે.
હે, સીડીએચઓ સાહેબ અને કલેક્ટર સાહેબને જાણ કરો. આજે અમે અમે અમારે છે ટ્રીટમેન્ટ લેવા માટે છે ચાલીસ કિલોમીટર દૂર આવવું પડે. આ બાજુ પીએસસી પીએસસી રંગપુર છે, ત્યાં અમારે પચીસ કિલોમીટર ત્યાં જવું પડે યાર.
ના ના ના,
આવા વરસાદમાં કપરી હાલતમાં કોણ લોકો જાય?
બરાબર
બધા જોડે વ્હીકલ થોડી છે સાહેબ. હે, આ તમે ધ્યાન આપો, નહીં તો અમે પછી ધારણા પર ઉતરીશું સાહેબ. અમે જાગૃત થઈ ગયા છે લોકો હવે છે કે અહીંયા છોટાઉદેપુર ચાલીસ અમે છેવાડાના માનવીને તમે અહીંયા યાર આ સુવિધા તમારે આપવી પડે સાહેબ.
ના ના, એ વાત વાત સો ટકા ના, આજે પ્રક્રિયા છે. અને મેં હમણાં જ લગભગ જે સ્ટાફ છે એના છે પ્રક્રિયા આપણે સ્ટાફને આપણે આવે છે.
ના, તમે રેગ્યુલર કરો સાહેબ.
પણ કઈ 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 વાંધો નહીં, તેમ છતાં તમે વાત કરેલી છે અને ગમે ત્યારે કંઈ બી હોય તો અમારો નંબર છે, તો અમારે કોલ બી કરી શકો છો તમારે.
રે સાહેબ, કોલ કરીએ છીએ પણ એને એના કોલનો રિસ્પોન્સ પણ સારો આવવો જોઈએ અને એને સુવિધા મળવી જોઈએ લોકોને.
બરાબર.
લોકો અમે અમે બી તો સાહેબ ટેક્સ તો અમે બી ભરીએ છીએ ને.
ના ના, સો ટકા
હે, અમે આદિવાસીઓ અમે આદિવાસીઓ એટલે અમે આદિવાસી કંઈ ટેક્સ નથી ભરતા સાહેબ?
હા હા.
હે, છેવાડાના માનવી છે કે?
ના ના, મારી વાત સાંભળો.
હે,
સ્ટાફ નર્સ, મારી વાત સાંભળો, બરાબર. પણ અમે અમે ધ્યાનમાં છે, અમે તો લખી રાખેલું છે કે પાણી પીવાની સુવિધા મળે, પાણી શકે તો તમારે સ્ટાફ માર્ગદર્શન કરો.
ઓકે સાહેબ. હવે આ સીડીએચઓ સાહેબને ફોન કર્યો તો હું કે હું ગાંધીનગર છું, અને આ ટીએચઓને ફોન કર્યો તો કે હવે અમે કરી આપીશું. પણ ખરેખર આ વસ્તુ નથી. ખરેખર અમને સુવિધા જોઈએ, નહીં તો અમે આખા ગામે ગામ થઈને અમે આંદોલન કરીશું. આજરોજ અમે ભોરદા ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર મુલાકાતે આવ્યા હતા. આવીને જોયું તો કોઈ ત્યાં સ્ટાફ નહીં, નહીં ડૉક્ટર કે નહીં સ્ટાફ નર્સ કે નહીં ફાર્માસિસ્ટ. તો ભોરદા ભોરદાની અંદર આ લાખો કરોડોના ખર્ચે આટલું મોટું પીએચસી સેન્ટર તો બનાવ્યું છે, પણ એ શો માટે બનાવ્યું છે? સરકારને અમે પૂછવા માંગીએ છીએ. અમે છેવાડાના માનવી છે. અમે અહીંયા ટ્રીટમેન્ટ લેવું હોય તો છેક છોટાઉદેપુર ચાલીસ કિલોમીટર અંતર કાપીને જવું પડે છે. અને આમ એમપીમાં જઈએ છે તો ત્યાં બધા બંગાળી ડૉક્ટર જે દેવ તેવી લોકોને ટ્રીટમેન્ટ આપે છે. આજે આ માણસ નાના છોકરાને આ બતાવવા માટે આવ્યો છે, એમને શરદી ખાંસી અને માથું ને એ એના માટે બતાવવા આવ્યો, અને અહીંયા આવીને જોઈએ તો કોઈ અહીંયા ડૉક્ટર જ નથી. તો તો મારે સરકારશ્રીને કહેવું છે કે તમે આ છેવાડાને માનવીની વિકાસની વાતો કરો છો, મોટા મોટા તાઇફાઓ કરો છો, તો શું આ વિકાસ છે? અહીંયા અમે જાણ મળી ત્યાં સુધી અઢી વર્ષથી ફાર્માસિસ્ટ નથી ને કોઈ સ્ટાફ નર્સમાં કોઈ એકેય નથી. તો અમે આ વિડીયોના માધ્યમથી સરકારશ્રીને શ્રીને અને તંત્રને વહેલી તકે અહીંયા સ્ટાફ આવે અને લોકોને વ્યવસ્થિત સુવિધા મળે એને અમે અપીલ કરીએ છીએ. અને અગર આ સુવિધા નહીં થાય તો અમે ધરણા પર ઉતરીશું અને કલેક્ટરશ્રી, સીડીએચઓ બધાને અમે લેખિતમાં પણ.